નમસ્કાર, KTV news સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર. તો વડોદરા મહાનગરપાલિકા કમિશનરની ટીમની કડક કાર્યવાહી સામે આવી છે. KTV news દ્વારા કરાયું હતું રિયાલિટી ચેક. રિયાલિટી ચેકમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. મહાનગરપાલિકાની મિલકતમાં જ નથી ફાયરની કોઈ સુવિધા. ઇલેક્ટ્રિક વાયરના ગૂંચવાડાથી લાગી શકે છે આગ. પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આગ લાગે તો જવાબદાર કોણ? મોટી સંખ્યામાં નાગરિકો આવે છે અહીં ખરીદી કરવા, ત્યારે અહીં વડોદરાની બેદરકારી જે તંત્રની છે તે સામે આવી રહી છે. ત્યારે KTV news દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ ચેકિંગમાં રિયાલિટી જે હતી તે સામે આવી છે. વડોદરા મહાનગરપાલિકા કમિશનર ટીમની કડક કાર્યવાહીમાં KTV news દ્વારા કરાયું હતું રિયાલિટી ચેક. રિયાલિટી ચેકમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. મહાનગરપાલિકાની મિલકતમાં જ નથી ફાયરની કોઈ સુવિધા, ત્યારે ઇલેક્ટ્રિક વાયરના ગૂંચવાડાથી લાગી શકે છે ગમે તે સમયે આગ. પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આગ લાગે તો જવાબદાર કોણ? અહીંયા સવાલ ઉભા થઈ રહ્યા છે. ત્યારે તંત્ર મસમોટી વાતો કરી રહ્યા છે, તેમના કામગીરીની અહીંયા કામગીરી પર સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું તેમાં બેદરકારી સામે આવી છે. કોઈ પણ જે સેફ્ટીના સાધનો પર સવાલ ઉભા થઈ રહ્યા છે. સેન્ટરના આગ લાગે તો જવાબદાર કોણ? મોટી સંખ્યામાં નાગરિકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તેનો જવાબદાર કોણ, તે પણ અહીંયા સવાલ ઉભા થઈ રહ્યા છે. ત્યારે ફાયરની કોઈ સુવિધા નથી, ઇલેક્ટ્રિક વાયરના ગૂંચવાડાથી લાગી શકે છે ગમે તે સમયે આગ. પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આગ લાગે તો જવાબદાર કોણ? કારણ કે મોટી સંખ્યામાં નાગરિકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે.
વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ તરફથી અગાઉ કાર્યવાહી કરી દેવામાં આવી છે. અત્યારે પણ એમાં નોટિસો આપી હતી. વારંવાર ત્યાંના જે સ્થાનિક પદ્માવતી જે કોમ્પ્લેક્સમાં જે વેપારીઓ છે એમને પ્રત્યક્ષ રીતે નોટિસો આપવામાં આવી છે, સમજણ આપવામાં આવી છે અને બિલ્ડિંગની અંદર જે ફાયર સુવિધાઓ નથી, અગ્નિ નિવારણના ઉપાયો નથી, એ બાબતથી એમને માહિતગાર કર્યા છે, નોટિસો આપી છે અને એ બાબતથી એમને એસોસિએશનને પણ સમજાવ્યું છે. છતાં પણ જો એ સમજાવ્યા છતાં, નોટિસ આપ્યા છતાં જો એના ઉપર એ વેપારીઓને કોઈ પગલાં નથી લેતા તો ઉચ્ચ પદાધિકારીઓ દ્વારા જે સૂચના મળે એનો અમલ કરી વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ એના ઉપર કડક કાર્યવાહી કરશે.
આપણે ખાનગી મિલકતો સીલ કરીએ છીએ તો પદ્માવતીની બી પોતાની મિલકત કોર્પોરેશનમાં સીલ કરશો ખરા?
જ્યારે જાહેર જનતાની સલામતીની વાત આવે, જાહેર સુરક્ષાની વાત આવે છે, ત્યારે એ જે નિયમો અનુસાર લાગુ પડતું હશે એ સુરક્ષાની દ્રષ્ટિએ, સલામતીની દ્રષ્ટિએ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતે વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ તરફથી અગાઉ કાર્યવાહી કરી દેવામાં આવી છે. અત્યારે પણ એમાં નોટિસો આપી હતી.